આજ રોજ સંકટ ચતુર્થી નિમિત્તે શહેરભરના ગણેશ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, ત્યારે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક ભાવકાળીની ગલી ખાતે રિદ્ધિ સિદ્ધિ ગણેશ મંદિર આવેલું છે, ત્યાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. મોટી સંખ્યામાં આજે અંગ્રેજી કેલેન્ડરની પ્રથમ ચોથ નિમિત્તે ભક્તો બપ્પાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. તેમજ આગામી સત્તરમી ફેબ્રુઆરીના રોજ મંદિરમાં ગણેશ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે માટે મંદિરના પૂજારીએ જાહેર આમંત્રણ પણ પાઠવ્યું છે.
આજે સંકટ ચતુર્થી નિમિત્તે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ ભાવકાળીની ગલી સ્થિત પૌરાણિક શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ભક્તોએ વહેલી સવારથી જ પૂજન દર્શન કર્યા. આજે અંગ્રેજી કેલેન્ડરના નવા વર્ષ બે હજાર પચીસની શરૂઆતના પ્રથમ સંકટ ચતુર્થી નિમિત્તે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ ભાવકાળીની ગલી સ્થિત પૌરાણિક શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર આવેલ છે. ત્યાં માઘ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. બાપાના પૂજન દર્શન માટે ભક્તો સવારથી જ જોવા મળ્યા હતા. પરિવાર, બાળકોના આરોગ્ય, સુખાકારી માટેની પ્રાર્થના કરી હતી. મંદિરમાં વહેલી સવારથી શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયકજીને કેસર સ્નાન કરાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિધિવિધાન સાથે પૂજા કરવામાં આવી હતી. આજે રાત્રે નવ વાગ્યે પાંત્રીસ મિનિટે ચોથના ચંદ્ર દર્શન કરી શકાશે. આગામી સત્તરમી ફેબ્રુઆરીના રોજ ગણેશ જયંતિ પ્રસંગે મંદિર ખાતે યોજાનાર ગણેશ યાગ તથા પૂજનમાં ભક્તોને ભાગ લેવા મંદિરના પૂજારી દ્વારા જાહેર આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું.
આજે તારીખ સત્તર એક બે હજાર પચીસને આજે આ ચોથ સંકટ ચોથ આવે. આ ચોથ પોષ મહિનાની ચોથ છે અને આ નવા વર્ષમાં પહેલી ચોથ છે. આ દિવસે સવારે મહાપૂજા કરી, કેસર સ્નાન કર્યું, તેમજ દરેક ભક્તોના સફળતા માટે આપને આ મહાપૂજા કરી. તેમજ આજે ચંદ્રગ્રહણ સમય નવને પાંત્રીસનો છે, એ વખતે મહાઆરતી થશે. તેમજ આગામી આજથી પંદર દિવસ પછી આપને ગણપતિ દાદા માઘી ગણેશ ચોથ આવે છે, એટલે ગણપતિ દાદાનો જન્મદિવસ છે. આ દિવસે આપણે ગણેશ યજ્ઞનું આયોજન રાખ્યું છે. તેમજ દરેક ભક્તોને આમંત્રિત કરું છું કે આ ગણેશ યજ્ઞમાં બપોરે બાર પાંત્રીસ જન્મ સમય છે, આ જન્મ સમય મહાઆરતી થશે. તેમજ દરેક કામના સફળતા આપનાર આપણે રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા આપના ગુજરાત ખાતે આ સપરિવાર સાથેનું મૂર્તિ જે પ્રતિમાલય છે. તેમજ આ દિવસે મહાપૂજા તેમજ એક હજાર ને આઠ મોદકથી ગણેશ યજ્ઞનું આયોજન રાખ્યું છે. તેથી દરેક ભક્તોને દર્શનનો અચૂક લાભ લેવો અને સાથ સહકાર આપી આપણે આ ગણેશ જયંતિનો દીપોત્સવ ઉજવીએ અને દરેક કામમાં ભક્તોની સફળતા મળે. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકડેની ગલી, રાવપુરા, વડોદરા. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.